એ લાકડા, એ બેનસા, એ દુકાન, એ મટીરિયલ બધે હું છું અને મારા સિવાય કોઈ નથી. અને પછી સિસ્ટમ ઓટો મોડમાં આવે. શું આવે? હા, પછી તમારું મિની યુનિવર્સ મોટા યુનિવર્સ સાથે કનેક્ટ થઈ ગયું, અલાઇન થઈ ગયું. આ ધીરુભાઈ અંબાણી ને આ અમિતાભ ને આ બધા ઈ આ ખેરખાં હોય, એની સિસ્ટમને એને યુનિવર્સ સાથે કનેક્ટ કરી દીધી. શું છે? શું પછી બધું જ ઓટો મોડમાં હાલે. હે, અને પછી કરવું પડે ને કાંઈ. શું? હા, ને આ સંભવ હે હમ અને થાય. પછી શું ઓટોમેટિક પ્રેરણા મળશે કે મારે શું કરવું જોઈએ, મારે શું ન કરવું જોઈએ અને મારા માટે શું યોગ્ય છે. બિનધાસ રહ્યો એમ. હમ? આ હે જીવન. અને વેપારીનો અને આ ટોન હોવો જોઈએ. આ મનુષ્યતા હે આપણી અને આ હોવી જ જોઈએ. હવે તો ધંધામાં બેનસા વધી ગયા બોલા આ વેપારી શું હે? શું એ બંધારામાં ફ્રીજ વેચાય? કાશ્મીરમાં વેચો ખબર પડે? કાશ્મીરમાં ટાઢમાં ઠરતા માણસને એમ લાગવું ખપે કે ફ્રીજ ખરેખર જરૂરી છે ઘરમાં. હે, એના માઇન્ડમાં એટલું ઘુસાડી દો અને એને એક ના ના ફ્રીજ તો લેવું જ પડે, ગરમી કેટલી થાય. આ હે જીવન. આ તમને એમ લાગશે કે આ બધું કરીને લેફ ખાલી લેફમાં પડવું, અમથા અમથા બરોબર છે, ભગવાન નામ લ્યો તો તમારી ભૂલ થાય રહી. આ બધી લેફ મેં કીધી ને જે આ લેફ એ તો ખાલી મેં તમને પાંચ ટકા કીધી, પણ એમાંથી જે ઇફેક્ટ ઉત્પન્ન થાય ને એ ઇફેક્ટ તમને મહામાનવ બનાવશે એમ, એ પરમ ચેતના હારે જોડશે. શું જે જગતમાં જે દેખાઈ રહ્યા કામ એ માવા અને બેનસા અને પટ્ટીઓ અને કારીગરી આ દેખાઈ રહ્યા, એને તમે નિપુણતામાં તમે પ્રગટ થયા સામે, પણ એક્ઝેક્ટ સિસ્ટમમાં કાંઈક અલગ બની રહ્યું. આ તો સપાટી ઉપર દેખાય રહ્યું. શું હે? સપાટી ઉપર દેખાય રહ્યું, માએ બીજું થાય રહ્યું કાંક. એ જે કોન્શિયસનેસ જાગૃતિ છે એ તમને મોટા કરશે. હમ? અને તમને અચાનક લાગશે પાંચ છ વર્ષ પછી કે મારું પેલું આ તો મારું થાય રહ્યું, તો એ પછી બકબક નહીં કરવાની, મનમાં રાખવાનું. શું હે? અય હે ભગવાનની માતાજીની દયા હે, બસ કાપી નાખવાની વાત. શું હે? તમે છે ને કરો કેમ યાર, અમે તો હુરે થઈ ગયા, તો કઈ થતું નથી. ટૂંકો ટચ જવાબ દેવાનો. શું શું લેફમાં પડવું નહીં. ખ્યાલ આવી ગયો ને? આ હે સિક્રેટ.